બહુ દિવસે લગ્ન થાય ભાઈ, કોઈને તો ખાડા ખાડા પાડી નાખો. ના તો ના તો.
तू जानू वानू जो कहता है बीबी तेरी
નાચો નાચો.
मैं सामी सामी जो कहती हूँ मर्द मेरा तू लगता है सामे और सामे।
એટલે મોઢા સુધી આવી જાય તો હજુ
મારું હારું એડ્રેસ બેડ્રેસ તો ભૂલી નહીં ગયા કે?
એવું જ લાગે મારું. જોજો લે ભાઈ, બીજી જગ્યાએ તો નહીં આવી ગયા ને?
એવું જ લાગે છે.
હેડો. ફટાકડા નહીં ફોડે એટલે ખબર નહીં કે જોન આવી છે એમ. તો હારે છેકાઈ જાય તો હજી આ લોકોને ખબર નહીં તૈયાર થતા હોય નહીં.
હા, એવું લાગે.
તૈયાર તૈયાર થતા હે લાગે.
અરે વરરાજાના ખાટલામાં બેહી વિસાવો જલ્દી.
ના ના ના, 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 થૂકી બેહો પડે, થૂકી બેહો તો. બેહો બેહો બેહો. અરે ભાઈ, અંદર જે જોયા ઉપર હે મોઢો અમે યાર કોઈ દેખાતું નહીં.
એટલે આ છોકરો નાચવાનું તો ચાલુ કરું દે, ઢોલ બોલ વગાડો, ડીજે વગાડો, એ નાચશો તો ખબર પડે કોણ કે
એ નાચો.
અરે કામ કરો ભાઈ, બે હો તો ખરા, તો એ તો બધા તૈયાર થતા હોય ભાઈ, રમે રમે તૈયાર તૈયાર થતા વાર લાગે ને યાર. આ તો દાદીની કૂતરાની એટલે વાર લાગે.
અમે તારી ખુરશીઓ લેતા આવીએ, અમે ખુરશી લેતા આવીએ.
લાઈન ચાલી.
જો જલ્દી લાવો ખુરશીઓ ખુરશીઓ.
લાવો જલ્દી લાય. બેહો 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 બેહો. આઈ જા તોય નહીં. ચલો.
બસ એકાદી ખુરશી અહીં લાવો ભાઈ. ઓ જોની ના આયા છે કોઈ પરાઠીથી બેહવાનું.
અલે વરરાજાના પવન પવન તો નાખો, ગરમી થાય.
અરે પવન નાખજો લે. એ યાર હાવને ભૂલી ગયા. હા, લેતા આવો, લેતા આવો, ભૂલી ગયા.
અરે જઈ આવો ને, વરરાજા આયા.
અરે ખાલી બાય અરે રૂમાલથી નાખો.
અરે રૂમાલથી નાખો, હા રૂમાલથી નાખો. અરે હવા બવા નાખો ને, ગરમી ગરમી થઈ ગયા. હો હો વરરાજા તો એમ લજ ગરમી તો. હા બરાબર બરાબર. અરે વરરાજાને પાણી પાણી પીવડાવો ને ભાઈ. પણ કોઈ પાણીનો ભાવ નહીં પૂછતા યાર. હા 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 હા
થકી વકી આલો થોડા, આડા બાડા તો પડો યાર, જોનમાં આયા અહીં.
આડા પરો આડા પરો. તો કોક આલો. હા, એમ આરામ કરો. હો હોય છે હવે જગાઈ લાગે નહીં. પણ મારા હારો મોઢો વાળું કોઈ દેખાતું નહીં યાર.
તમને યાર ખબર તો ને ઉતારો આજ છે.
ખબર નહીં હવે, આ તો મોઢો જોઈને આવી ગયા, પણ આ તો બીજો તો નહીં આવી ગયા આપડે.
શી ખબર યાર, આ ફોન ફોન કરો કે યાર કેટલા છે કે કોઈ દેખતા નહીં, પાણીનો ગ્લાસ નહીં કોઈ હાલતા.
મારા કોઈ ભાવ પૂછતું નહીં યાર, કોણી નહીં પીવડાતો. હો બહુ દારે તો લગ્ન કરે ભાઈનો.
આટલી બધી જોન આવી ગઈ છે ને આટલા વચ્ચે લગ્ન થાય ને પા મારા વાલા.
હા,
ચાલુ કરો, ચાલુ કરો, ડીજે ચાલુ કરો, ડીજે.
એટલે ડીજે વગાડો લે, નાચો નાચો તમે તાર.
ડીજે ચાલુ કરી નાચો નાચો લે.
ખબર પડવી જોઈએ કે જોવાના આવી યાર.
એ હા ભાઈ, નાગિન કરો, નાગિન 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 કરો.
એ ડીજે વાળા બંધ કરો, ડીજે વાળા બંધ.
બસ જોઈ ના. એ ભાઈ પકડી રાખો, જો ઉપર હે મારા હાથ.
લે ભાઈ પકડી રાખો ને ભાઈ. જોન બીજે તો નહીં આવી ગઈ કે?
હા, એવું જ લાગે છે.
તો મારે હારું પતી ગયું લાગે હે યાર. હે, ઓહો હો, આ તો કોઈ ના મળે યાર. મારે ભૂલા પડે હે કોઈ કરે આપડે. અમે ત્યારે હોડા સુધી જઈએ પર હોડામાં તો કોઈ ના મળે યાર, બધું ખાલી ખમ પડ્યું યાર.
મારા હારા એડ્રેસ તો બીજું નહીં ને.
એડ્રેસ તો બીજું નહીં હાલ દીધું, ખુશી ખબર. તો ફોન તો કરવો પડે યાર, તમે હોય ને યાર, લોચા પડે યાર. આ તો ફોન કરવો પડે.
ફોન કરો, ફોન કરો, ફોન કરો.
હેલો, હા, અમે તો મોઢવાની અંદર આવી ગયા. તમે કયો મોઢવા તો પણ?
ઓવા.
અરે ગેટની અંદર આવી ગયા તો ગેટની બહાર હો.
ઓવા.
આપણે ભૂલા પડે લાગે યાર. પેલા તો આપણું સ્વાગત કરવા તો બહાર ઉભા રહે યાર.
ના, આ લોકો સ્વાગત કરી નાખશે આપણું.
ઓહો,
મારે આગળ ઉભા થઈ જો લે ભાઈ, આપણને ખબર ના પડે એમ ઉભા થઈ જવું પડે.
ખાટલો બાટલો ઢાળીને તો બેહી ગયા મારા હારા કે ખોટી જગ્યાએ આવી ગયા લાગે. દોડો લે.
કંકાલ પતી ગયું, વહુ જતી રહી અને અત્યારે કોના પૈણમાં આયા છો લ્યા? ઉભા રહો, મારા હારા બેઠા છો અહીં. હે, ક્યાંથી આયા છો લ્યા? અરે ના, અરે ના હો લે મારા. ઉભા રહો, તમને પૈણા. ઉભા રહો, ઉભા રહી ગયો લ્યા. ઉભા રહો મારા, ઉભા રહો. આવી પડે છે પૈણવા મારા કપાસો.
હેલો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી અને.
જય શ્રી કૃષ્ણ.